હાંસોટ ખાતે ભરૂચ જિલ્લા કક્ષાના 78મા સ્વતંત્ર દિનની આન બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી. કલેક્ટર ડોક્ટર તુષાર સુમેરાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ભરૂચની અઢી સૈકાથી પણ પુરાની સાંસ્કૃતિક પરંપરામાં મેઘરજા તિરંગાના વાઘા અને શણગાર. અંકલેશ્વરના નવા તરિયા ગામ ખાતે તાલુકા કક્ષાના 78મા સ્વતંત્ર દિનની ઉજવણી કરાઈ. અંકલેશ્વર શહેરમાં 78મા સ્વતંત્ર પર્વની હર્ષોલ્લાસથી ઉજવણી. શહેરના વિવિધ સંસ્થાઓ અને શાળામાં, પોલીસ મથકોમાં ધ્વજવંદનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો.